આ તરફ સુરેન્દ્રનગરના થાનગઢમાં યોજાતા જગપ્રસિદ્ધ એવા તરણેતરના મેળાનો આજથી પ્રારંભ થયો છે. સવારે ત્રિનેત્રેશ્વર મંદિરમાં મહાદેવજીની પૂજા થઈ, અર્ચના કરવામાં આવી, ત્યારબાદ મેળો લોકો માટે ખુલ્લો મુકાયો. થાનગઢના ધારાસભ્યના હસ્તે પૂજા કરાયા બાદ આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. મેળાના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિતના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ મેળામાં વિવિધ પ્રદર્શન સ્ટોલ, સંસ્કૃતિ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક, લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે રાઇડ્સના વિવાદ અને વરસાદની વચ્ચે સાતમ આઠમના મેળા જ્યાં નિષ્ફળ ગયા છે અને જેની કસર પૂરી કરવા નાની મોટી રાઇડ્સની મજા માણવા લોકો મેળામાં ઉમટ્યા છે. જોકે લોકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
મેળાનો શુભારંભ કરવામાં આવ્યો છે અને આ મેળામાં કરવો કે કેમ, કારણ કે ગુજરાતમાં 24થી લગભગ 29 કે 28 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ હતો, ત્યારે આપણી તરણેતરની ગ્રામ પંચાયત સરપંચ અને એ પંચાયતની બોડી અને ગ્રામજનો દ્વારા આ મેળો ન યોજાય, એ વરસાદને કારણે ન યોજાય એવો નિર્ણય લેવામાં આવેલો. પણ આ વરસાદ પૂરો થતા આ વિસ્તારના લોકોની ખૂબ જ લાગણી હતી કે આ મેળો યોજાય, ત્યારે ગ્રામ પંચાયત અને વહીવટી તંત્ર અને અમારા બધા પદાધિકારીઓ, સાંસદ, આ વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, અમારા ઉપપ્રમુખ, એ બધા લોકો આ મિટિંગમાં તરણેતર ગ્રામ પંચાયતની જે બેઠક મિટિંગ બોલાવવામાં આવી એમાં બધા ઉપસ્થિત રહી અને એમને ચર્ચા વિચારણાના અંતે એવા નિર્ણય ઉપર આવ્યા કે આ મેળો કરવો જોઈએ.
સુરેન્દ્રનગર જિલ્લાનો થાનગઢ તાલુકામાં તરણેતરનો મેળો એટલે જગત વિખ્યાત મેળો, જે ત્રણ દિવસ માટે યોજાય છે, જેમાં આજથી તે ચોટીલાના ધારાસભ્ય દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જ્યાં ત્રિનેશ્વર મંદિર ખાતે મેળો યોજાય છે. ત્રિનેશ્વર મંદિર ખાતે પાંચમના દિવસે પરંપરાગત ગંગા અવતરથી નાહવાનું મહત્વ છે, જેને લઈને મંદિરના કુંડમાં તરવૈયા તેમજ અલગ અલગ ટીમો તૈનાત કરવામાં આવી છે. તળાવ ફરતે પર તરવૈયાની ટીમ તૈનાત કરવામાં આવી, જેમાં આજે કલેક્ટર તેમજ ધારાસભ્ય દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે મેળો. અને મેળો.